તો મિત્રો, આ અમારા ગામનો વર્ષો જૂનો વડલો છે. લગભગ ઘણા બધા વર્ષ થઈ ગયા છે, આશરે બસો ત્રણસો વર્ષ પુરાનો છે. તો જુઓ, આની વડવઈ આવી ગઈ છે. અમારા ગામના છોકરા અહીં ઘણા હિંચકાઈ ખાતા હોય છે. તો કેવડો મોટો વડ છે તમે જુઓ. અને અહીંયાથી અમારું ગામ ચાલુ થાય તો અમારું મીઠા ઘોટા ગામ નાનચકડું જ છે, હાવ નાનું ગામ છે. તો અહીં સામે બે નાના નાના વડ છે. તો અહીં અમારું ગામ પૂરું થાય છે. અહીંયા સામે રામદેવ પીરનું મંદિર છે ને છોકરા ગેડી દડે રમે છે. અહીંથી અમારા ગામની એન્ટ્રી ચાલુ થશે. બીજા વિડીયોમાં હું તમને અમારું ગામ પણ બતાવીશ.